સાબરકાંઠા જિલ્લાના સાતસો કરતાં વધુ આરોગ્ય કર્મચારીઓની હડતાલ મામલે હડતાલ ઉપર રહેલા ચારસો કર્મીઓને ફરજ મોકૂફ કરાયા છે. જિલ્લા વિકાસ અધિકારીએ ફરજ મોકૂફના આદેશ કર્યા છે. ખાતાકીય પરીક્ષાનું કારણ આગળ ધરી કર્મીઓને ફરજ મોકૂફ કરાયા છે. આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખ આશીષ બ્રહ્મભટ્ટ સહિત ચારસો કર્મીઓ ફરજ મોકૂફ કરાયા છે. એકાએક ફરજ મોકૂફ કરાઈ દેતા આરોગ્ય કર્મીમાં ભારે રોષ ભભૂક્યો છે. તમામ કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે. કોર્ટમાં જવાની જરૂર પડશે તો કોર્ટમાં જઈશું, કોઈ પણ કરી લેવાના મૂડમાં આંદોલન ચાલુ રહેશે.
આજ રોજ સાબરકાંઠા જિલ્લામાં આરોગ્યના ચારસો જેટલા કર્મચારીનો ફરજ મોકૂફીનો ઓર્ડર માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને માન્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા કરવામાં આવ્યો છે. જે એના અંદર સંબંધિત જે ટોકવામાં આવેલો છે અહેવાલ, એમાં એવું છે કે ખાતાકીય પરીક્ષા બાબત, તો ખાતાકીય પરીક્ષા બાબત એ બે હજાર બાવીસમાં આવી. એ પછી દરેક કર્મચારી ત્રણ ટ્રાયલ હોય, પણ કોઈ ટ્રાયલ લેવાયા નથી. કોઈ પણ જગ્યાએ આ બાબતની અમે ચર્ચાઓ કરતો મળેલ માહિતી મુજબ અમારી ખાતાકીય પરીક્ષા બાબતે અમને છૂટા ન કરી શકે, કારણ કે ખાતાકીય પરીક્ષા એક એવી બાબત છે કે જો ખાતાકીય પરીક્ષા આપો તો તમને ઉચ્ચતર મળે, બાકી ઉચ્ચતર મળે નહીં. ઉચ્ચતર એ અમને દસ વર્ષે મળતું હોય છે. એ ઉચ્ચતરનો સમય પણ હજી મારો પૂરતો નથી થયો, પણ સરકારશ્રીના નિયમ મુજબ પાંચ વર્ષે ખાતાકીય મુક્તિ જે સરકારશ્રી દ્વારા નિયત કરેલી હતી એ મુક્તિનો આદેશ પણ મારો આ જ બંને અધિકારીઓ દ્વારા થયેલો છે અને એ અધિકારીઓ દ્વારા જ મારા સર્વિસ બુકના અંદર એન્ટ્રી પણ પડેલી છે. જે અનુસંધાને આ બિલકુલ ગેરવ્યાજબી કારણસર સાબરકાંઠા જિલ્લાના કર્મચારીઓને છૂટા કર્યા છે એ વેલિડ નથી. જેના અનુસંધાને અમે કોર્ટ રાહે જવાનું થશે, કોર્ટ રાહે જઈશું. જે કોઈ માર્ગ અપનાવવો પડશે એના માટે સાબરકાંઠા જિલ્લાના તમામ કર્મચારીઓ તૈયાર છે.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.